આજે તમને ખૂબ અગત્યની એક માહિતીની જાણકારી આપવા માટે આવ્યો છું કે ભારત દેશના નાગરિકો હજુ ગુંડાઓથી માફિયાઓથી નેતાઓથી સરકારથી અને ભ્રષ્ટ અધિકારીઓથી આઝાદ થયા નથી સરકારે એવું નક્કી કર્યું છે કે પંદરમી ઓગસ્ટના દિવસે ગુજરાતના તમામ ગામડાઓમાં ગ્રામ સભા યોજવામાં આવશે ગ્રામ સભાની અંદર કોઈ પણ પ્રશ્ન લેખિતમાં કે મૌખિકમાં પૂછી શકાય છે ગામની મતદાર યાદીમાં જે વ્યક્તિનું નામ હોય એ વ્યક્તિ લેખિતમાં કે મૌખિકમાં તલાટી કે સરપંચ કે સચિવ જે આવ્યા હોય એને પ્રશ્ન પૂછી શકે છે ગ્રામ સભા એટલે શું તો કે એક છે લોકસભા એક છે વિધાનસભા અને એક છે ગ્રામ સભા દેશની સરકાર એટલે લોકસભા જેમાં દેશને લગતા ચર્ચા નિર્ણયો થાય રાજ્યની સરકાર એટલે વિધાનસભા જેમાં રાજ્યને લગતા નિર્ણયો થાય તો ગામની સરકાર કઈ ગામની સરકાર એટલે ગ્રામ સભા ગામ સભામાં તમે શું શું રજૂઆત કરી શકો ગામના કોઈ પણ પ્રકારના રોડ રસ્તાઓ નાળાઓ ઉલિયાઓ ગામનું શમશાન ગામની આંગણવાડી ગામનો પાણીનો સમ પાણીની ટાંકી ગામની ગામની સરકારી શાળા ગામમાં દવાખાનું હોય તો દવાખાનું ગામની અંદર પશુ આરોગ્ય કેન્દ્ર હોય તો પશુ આરોગ્ય કેન્દ્ર ગામની અંદર જે કંઈ પણ સરકારી બાબત હોય એની સ્પષ્ટ ધારદાર અને બે ધડક ગામનો સભ્ય કરી શકે છે એટલે આ ગ્રામ સભા પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ આયોજન કરવાનું ગુજરાતની સરકારે નક્કી કર્યું છે મિત્રો ગુજરાતના તમામ ગામમાં ગ્રામ સભા થવાની છે તમે રસ લેશો તો પ્રોપર રીતે થશે તમે રસ નહીં લો તો પંચાયતની અંદર બંધ બાયને સાત લોકો ગ્રામસભા કરી કાગળ ઉપર ફૂલ ગુલાબી બધું ચિત્ર બતાવી કે અમારું ગામ તો અમેરિકા જેવું થઈ ગયું છે એવું બધું લખી સરકારમાં ઠરાવ મોકલી દેશે કે બધું થઈ ગયું રેડી ફોટા પડી જશે વિડીયો પડી જશે તો ગુજરાતભરના તમામ યુવાનોને વિનંતી છે તમારા ગામની ગ્રામસભાનો ટાઈમ આજે ને આજે સરપંચ તલાટી અથવા ગામના આગેવાનોને પૂછી લો અને જો કોઈ તમને ટાઈમ નો બતાવે તો પંદરમી ખૂબ અગત્યની એક માહિતીની જાણકારી આપવા માટે આવ્યો છું સામાન્ય રીતે હું એવું કેતો નથી કે વિડીયો શેર કરજો કેમકે એ તો સૌની પસંદની બાબત છે પણ આજે હું કહું છું કે કરજો જ કેમકે બહુ મહત્વની માહિતી છે ધારાસભ્યને પણ આ માહિતી કોઈ આપી નથી પણ આ તો મારી પાસે ગમે ત્યાંથી આવી ગઈ તો હું તમને આપું છું હું જે અત્યારે ડોક્યુમેન્ટ તમને વાંચી સંભળાવવા માંગુ છું એ ડોક્યુમેન્ટના મુદ્દા નંબર 5 ની અંદર એવું લખ્યું છે કે સંબંધિત માનની ધારાસભ્ય શ્રી અને માનની સંસદ સભ્ય શ્રીને સમયસર જાણ કરીને તેઓને ઉપસ્થિત રહેવા જાણ કરવાની રહેશે મને તો કોઈએ જાણ નથી કર્યું હું ધારાસભ્ય છું પણ મને જાણ થઈ ગઈ છે તો હું આખા ગામને કહી દેવા માંગુ છું હકીકતમાં મને પંદર દિવસ અગાઉ જાણ કરવી જોઈએ પણ મને કોઈએ જાણ કરી નથી મારા હાથમાં સરકારનો પરિપત્ર છે આઠમી ઓગસ્ટનો આઠ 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 ઓગસ્ટ બે હજાર રોજ મિત્રો પરમ દિવસે એટલે કે પંદરમી ઓગસ્ટના દિવસે પરમ દિવસે પંદરમી ઓગસ્ટ આપણી દેશનો સ્વતંત્રતા દિવસ છે જોકે ભારત દેશના નાગરિકો હજુ ગુંડાઓથી માફિયાઓથી નેતાઓથી સરકારથી અને ભ્રષ્ટ અધિકારીઓથી આઝાદ થયા નથી એટલે આઝાદી દિવસ આપણે ઉજવીએ એ સારી બાબત છે પણ હજુ હજુ આજે ઘણી ઘણા બધા પ્રકારની આઝાદી બાકી છે સરકારે એવું નક્કી કર્યું છે કે પંદરમી ઓગસ્ટના દિવસે ગુજરાતના તમામ ગામડાઓમાં ગ્રામ સભા યોજવામાં આવશે ગ્રામ સભા એ અત્યંત મહત્વની અત્યંત મહત્વનું પ્લેટફોર્મ છે અત્યંત મહત્વની બાબત છે દરેક ગામના યુવાનોએ આમાં રસ લેવો જ જોઈએ કોઈનાથી ડર્યા વગર શરમાયા વગર પોતાની જ્ઞાતિના સરપંચ હોય કે પોતાની જ્ઞાતિની પેનલ હોય તો પણ ડર્યા શરમાયા વગર જો ગ્રામ સભામાં રસ લેશો તો તમે તમારા ગામનું ઘણું સારું કરી શકશો પંદરમી ઓગસ્ટના રોજ ગુજરાતના તમામ ગામડામાં ગ્રામ સભાનું આયોજન કરવાનું સરકારે નક્કી કર્યું છે તમારા ગામની ગ્રામ સભા કેટલા વાગ્યે રાખવાની છે એ તમારે સરપંચ અથવા તલાટી મંત્રીને પૂછવું પડે કેમ કે આ તો બધું ગુપ્ત બંધ બાણે ઓન પેપર ઓફિશિયલી બધું લખાઈ જાય ગ્રામ સભા થઈ ગઈ ગામમાંથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો એવા કાગળિયા લખાઈ જાય સરકારમાં વયા જાય સરકાર ખુશ ગામના તલાટી ખુશ તો તમારા આખા ગુજરાતના તમામ ગામમાં પંદરમી ઓગસ્ટના દિવસે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે એની એનો ટાઈમ તમારે તમારા ગામના આગેવાન પાસેથી ફરજિયાત જાણી લેવો જોઈએ નંબર એક ગ્રામ સભામાં કોણ જઈ શકે ગામની મતદાર યાદીમાં જેનું જેનું નામ હોય સ્ત્રીનું પુરુષનું આ જ્ઞાતિનું ઓલી જ્ઞાતિનું ગામની મતદાર યાદીમાં જેનું નામ હોય એ દરેક વ્યક્તિ ગ્રામ સભામાં જવા એને અધિકાર મળેલો છે એને સત્તા મળેલી છે ગ્રામ સભાની અંદર કોઈ પણ પ્રશ્ન લેખિતમાં કે મૌખિકમાં પૂછી શકાય છે ગામની મતદાર યાદીમાં જે વ્યક્તિનું નામ હોય એ વ્યક્તિ લેખિતમાં કે મૌખિકમાં તલાટી કે સરપંચ કે સચિવ જે આવ્યા હોય એને પ્રશ્ન પૂછી શકે છે મોટા પ્રાએ મોટા મોટા ભાગે લેખિત પ્રશ્ન પૂછવાનો આગ્રહ રાખવો જોઈએ ગ્રામસભા એટલે શું તો કે એક છે લોકસભા એક છે વિધાનસભા અને એક છે ગ્રામસભા દેશની સરકાર એટલે લોકસભા જેમાં દેશને લગતા ચર્ચા નિર્ણયો થાય રાજ્યની સરકાર એટલે વિધાનસભા જેમાં રાજ્યને લગતા નિર્ણયો થાય તો ગામની સરકાર કઈ ગામની સરકાર એટલે ગ્રામસભા જેમ વિધાનસભામાં ધારાસભ્ય હોય એમ ગ્રામ સભામાં ગામનો સભ્ય હોય લોકસભામાં સાંસદ સભ્ય હોય તો લોકસભામાં સાંસદ સભ્યને જે સત્તા મળી છે એ જ સત્તા ગામના સત્તામાં ગામ સભામાં મળેલી છે વિધાનસભામાં ધારાસભ્યને જે સત્તા મળેલી છે એ જ સત્તા ગ્રામના સભ્યને ગામની ગામ સભામાં મળેલી છે ગામ સભામાં તમે શું શું રજૂઆત કરી શકો ગામના કોઈ પણ પ્રકારના રોડ રસ્તાઓ નાળાઓ ઉલિયાઓ ગામનું સમશાન ગામની આંગણવાડી ગામનો પાણીનો સમ પાણીની ટાંકી ગામની ગામની સરકારી શાળા ગામમાં દવાખાનું હોય તો દવાખાનું ગામની અંદર પશુ આરોગ્ય કેન્દ્ર હોય તો પશુ આરોગ્ય કેન્દ્ર ગામની અંદર જે કંઈ પણ સરકારી બાબત હોય એની સ્પષ્ટ ધારદાર અને બે ધડક રજૂઆત ગ્રામ સભામાં ગામનો સભ્ય કરી શકે છે પણ ગામના સભ્યને ખબર હોય તો ને ગુજરાતની સરકારે આઠ ઓગસ્ટના રોજ આ જાહેરનામું બહાર પાડ્યું છે અને જાહેરનામાના પાંચમા પોઈન્ટમાં એવું લખ્યું છે કે જાણ જાણ કરવી મને તો આજે આજે નથી મિનિટ તારીખ છે તારીખે સરકારે જે નિર્ણય લીધો એની જાણ તેર તારીખે પણ ઓફિશિયલી મને કોઈએ નથી કરી પણ મારા ભાઈબંધ દોસ્તારો મિત્રો છે એમની પાસેથી મને આ માહિતી મળી ગઈ એટલે મેં તાત્કાલિક અર્જન્ટમાં નક્કી કર્યું કે હું વિડીયોના માધ્યમથી તમને જણાવું કેમ કે ટીવી વાળા આપણને આવું ક્યારેય બતાવશે નહીં ટીવીમાં બધી વાતો જે જનતાને બિલકુલ કામની ન હોય જનતાના જનતાના જે જીવન છે એને લાગુ જ ન પડતી હોય એવી બધી બાબત ટીવીમાં આવશે આવા મહત્વના મુદ્દા ટીવી નહીં આવે એટલે એ જવાબદારી મારી છે સરકારે લખેલા ઠરાવ પ્રમાણે પંદરમી ઓગસ્ટના રોજ એમઓપીઆર એટલે મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજ ના પંચાયત નિર્ણય એપ્લિકેશન દ્વારા ખાસ ગ્રામ સભાનું આયોજન કરો અને ફોટો વિડીયો મિનિટ્સ ઓફ મિટિંગ વગેરે અપલોડ કરો અને નવીનીકરણી ઉર્જા અપનાવું એટલે આના ફોટો છે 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 ઓફ કરવાની પણ બધું તંત્ર ગામના યુવાનો ગામસભામાં રસ ન લે તો ગામના જે કઈ ભાજપના આગેવાનો હોય પોતાના ઘર મેળે પાંચ હગાવાલા બોલાવીને સહયોગ કરાવી અને ગામસભા પતાવી દેતા હોય છે આ ગામસભાની અંદર સરકારે પીએમ સૂર્ય ઘર પીએમ કુસુમ પીએમ જન્મન ડીએ જેયુએ અને બાયો બાયોસેક પર અ ગ્રામ પંચાયત સ્તરે એના ડિજિટલ ફોર્મેટ તૈયાર કરવાનું સરકારે લખ્યું છે સોલાર રૂફટોમ્પ અને સોલાર પંપની યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે ગામજનોને પ્રેરિત પ્રોત્સાહિતને મદદ કરવાની બાબત લખી છે એસ એ સિસ્ટમ માટે છ ટકા દરે લોન માટે સ્થાનિક બેંક સાથે સંકલન કરવાનું સરકારે લખ્યું જોકે આ બધું કાગળ ઉપર છે આનું કાંઈ મહત્વ હોતું નથી કાગળ ઉપર હંમેશા એટલું બધું સારું લખ્યું કે આપણને એમ થાય કે અમેરિકા વાળા અહીંયા આપણા ગામમાં આવવું જોઈશે રહેવા માટે એટલે તમે રસ લેશો તમે ભાગ લેશો તો અને તો જ સરકારી તંત્ર સુધરશે બાકી કોઈ એક વ્યક્તિથી ક્રાંતિ આવે એવું બનવાનું નથી ગામ હજારો ગામડાના હજારો યુવાનોએ પૂરી પૂરી હિંમત સાથે ગામના કામમાં રસ લેવો જોશે સરકારે લખ્યું છે આમાં કે સૌર ઉર્જા માટે પંચાયત ભવન આંગણવાડી શાળાઓ આરોગ્ય કેન્દ્રો ઉપ કેન્દ્રો અને સ્ટ્રીટ લાઇટ જેવીએ સામુદાયિક માળખાગત સુવિધાઓની ઓળખ કરવી પીએમ કુસુમ હેઠળ જૂથ આધારિત સૌર પ્રોજેક્ટ માટે જમીન એકત્રીકરણ અને લીઝમાં સહાય કરવી બાયોગેસના લાભાર્થીને બાયોગેસ આપવો વગેરે વગેરે બધું બહુ સારું લખ્યું છે આમાં આ ગામ સભામાં ગ્રામ્ય કક્ષાના તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહેવાનું છે જેમ કે ગ્રામ ગ્રામ પંચાયત મંત્રી સેવક આરોગ્ય કર્મચારી આંગણવાડી કાર્યકર શિક્ષકો જિલ્લા તાલુકાના તમામ વિભાગના વર્ગ એક અને વર્ગ બે ના અધિકારીઓ વગેરે લોકો આ મિટિંગમાં હાજર રહેશે અને ગામના લોકોને સાંભળશે અને ગામની અને પ્રોગ્રામ નક્કી કરશે આ કાર્યક્રમના એજન્ડાની આગોતરી જાણ ધારાસભ્ય કરવાની પણ ધારાસભ્ય નથી પણ આ ધારાસભ્ય જરાક પ્રો દરમિયાન રાજ્ય કક્ષાએથી જિલ્લા કક્ષાએથી અને તાલુકા કક્ષાએથી ગ્રામ સભામાં ભાગ લીધેલ મહિલા પુરુષો અને ગ્રામ સભામાં થયેલ વિશિષ્ટ કામગીરી સાફલ્ય ગાથા અંગેની વિગતો આવરી લેતી પ્રેશનોટ પ્રસિદ્ધ કરવાની રહેશે સાફલ્ય ગાથા શું છે ગામમાં પેવર બ્લોકમાં ભ્રષ્ટાચાર થાય ગટરના કામમાં ભ્રષ્ટાચાર થાય મેટલ કામના રોડના કામમાં ભ્રષ્ટાચાર થાય પાણી ભ્રષ્ટાચાર થાય અને સાફલ્ય ગાથા શું લખવાની ગુજરાતમાં લગભગ એક બે પાંચ એવા જૂજ ગામ હશે કે જેમાં બહુ વાંધો નહીં હોય બાકી તમામ ગામના લોકો એટલું બધું એટલું બધું ખરાબ હાલતમાં જીવવા મજબૂર બન્યા છે કે એમાં શું સાફલ્ય ગાથા લખવાની પણ દોસ્તો નંબરના મુદ્દામાં એવું લખ્યું છે કે ગ્રામ્ય કક્ષાએ ખાસ કરીને યુવાનોમાં ટ્રાફિકને લગતી સંવેદના ઉભી કરવા માટે ગ્રામ સભામાં એજન્ડા તરીકે માર્ગ સલામતી અને ટ્રાફિક જાગૃતિ થકી ગ્રામ સુરક્ષાનું પ્લેટફોર્મ પૂરું પાડવું એટલે સરકાર એવું કહે છે ગ્રામ સભામાં યુવાનોને બોલાવજો ને એને ટ્રાફિકની જાગૃતિ આપજો કાકા ગામમાં રોડ જ નથી

આ ગ્રામસભા પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ આયોજન કરવાનું ગુજરાતની સરકારે નક્કી કર્યું છે મિત્રો ગુજરાતના તમામ ગામમાં ગ્રામ સભા થવાની છે તમે રસ લેશો તો પ્રોપર રીતે થશે તમે રસ નહીં લો તો પંચાયતની અંદર બંધ બાયણે સાત લોકો ગ્રામ સભા કરી કાગળ ઉપર ફૂલ ગુલાબી બધું ચિત્ર બતાવી કે અમારું ગામ તો અમેરિકા જેવું થઈ ગયું છે એવું બધું લખી વિનંતી છે તમારા ગામની ગ્રામ ટાઈમ આજે ને આજે સરપંચ તલાટી અથવા ગામના આગેવાનો પૂછી લ્યો અને જો કોઈ તમને ટાઈમ નો બતાવે તો પંદરમી ઓગસ્ટે સવારથી ગ્રામ પંચાયતની ઓફિસે હાજર રહેવાનું જારે તાળું ખોલે એટલે તરત અંદર બેસવાનું વિડીયોગ્રાફી કરવા ઉપર કોઈ પ્રતિબંધ નથી સરકારના ઠરાવમાં ક્યાંય લખ્યું નથી વિડીયોગ્રાફી પર પ્રતિબંધ છે વિડીયોગ્રાફી મોબાઈલ થી શાંતિપૂર્વક રીતે કરી શકો છો કોઈ મનાઈ નથી કાયદામાં કોઈ પ્રતિબંધ નથી પણ રજૂઆત શાંતિપૂર્વક કરવી જોઈએ ઉગ્રતાપૂર્વક રજૂઆત ન કરવી જોઈએ ઝઘડો કરવાની ભાવનાથી જવું ન જોઈએ ગામના કોઈ પણ કામ અંગે તમે ગ્રામ સભામાં સરપંચ ગ્રામની સભા અને ગામના સચિવ એટલે કે તલાટી મંત્રીને તમે કોઈ પણ પ્રશ્ન લેખિત મૌખિક પૂછી શકો છો ગામમાં બધા સમાજના યુવાનોએ પોતાનું એક ગ્રુપ બનાવીને ગામના વિકાસ માટે થઈ ગ્રામસભામાં જવું જોઈએ આ અત્યંત મહત્વની માહિતી છે દોસ્તો જો તમે આખો વિડિયો સાંભળ્યો હોય તો મારી બે હાથ જોડીને વિનંતી છે હજારો ગ્રુપમાં શેર કરો અને ગુજરાતમાં વર્ષોથી કાગળ ઉપર બધી ગ્રામ ભરાય છે એના બદલે આ વખતે પંદરમી ઓગસ્ટે આઝાદીનો મહત્વનો દિવસ છે વાસ્તવિક રીતે જો સરકારી તંત્રની ગુલામીમાંથી મુક્ત થવું હોય તો બધાએ પોતપોતાના ગામની ગ્રામસભામાં હાજરી આપવાનો આગ્રહ રાખો પહેલી પહેલી વાર જશો ગ્રામસભા માહિતી મળી અને પહેલી વાર ગામ જશો તો ઘણી વખત ગામના જે વર્ષોથી પેદી ગયેલા ભાજપના આગેવાનો હશે એના પેટમાં કેરોસીન રેડાશે એને તકલીફ થશે બાંધવાની કોશિશ કરશે પોલીસના નામે ડર આવશે ને આવું બધું ધાકધમકી કરશે પણ તમારા ગામનું ભલું ઈચ્છતા હો તમારા ગામનું સારું થાય એવું ઈચ્છતા હો તો તમારે તમારા ગામની ગામ સભામાં વટ ફરજિયાત જવું જ જોઈએ પહેલી વાર જશો તો તકલીફ પડશે પણ પછી દર વખતે જવાનું ચાલુ કરશો તો સિસ્ટમ સુધરવાની શરૂઆત થશે જે ગામમાં સરપંચ નથી વહીવટદારનું શાસન છે ચૂંટણી નહીં થવાના કારણે એ ગામમાં પણ ગામ સભા થશે જ તો વહીવટદાર હોય ત્યાં પણ ગ્રામ સભા થવાની છે સરપંચ હોય ત્યાં પણ ગ્રામ સભા થવાની છે ગ્રામ સભામાં મુદ્દો રજૂ કરવા ઉપર કોઈ પ્રતિબંધ હોતો નથી તમને ખોટી રીતે તલાટી મંત્રી કે કદાચ ગામના કોઈ સરપંચ રોકે તો તમારે એ વાતનો પરિપત્ર માગવો જોઈએ કે ભાઈ હું કેમ નહી પૂછું ગામનું શમશાન ગામની આંગણવાડી ગામની શાળા ગામનું દવાખાનું ગામની પાણીની ટાંકી ગામનો રોડ ગામનું બસ સ્ટેન્ડ ગામના ગામના વીજળી વિભાગના કોઈ વ્યવસ્થા કઈ પણ પ્રશ્ન ઉપર ગામની રસ્તા બાબત એ બધું જ તમે ગ્રામ સભામાં લેખિતમાં પૂછી શકો છો જવાબ માંગી શકો છો મહિલાઓ પણ મોટી સંખ્યામાં ગ્રામ સભામાં જાય એવી મારી લાગણી છે સૌને મારા જય કિસાન જય જય ગરવી ગુજરાત